સમગ્ર દેશને હરિયાળું બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. જ્યારે આજે પુનિયાવાંટ એકલવ્ય મોડલ સ્કૂલ ખાતે છોટાઉદેપુર જિલ્લા કક્ષાના વન મહોત્સવ 2024ની ઉજવણી આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને શિક્ષણના ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડીંડોરની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર કેબિનેટ મંત્રી કુબેર ડીંડોરની સાથે ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ઘામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રયોજના વહીવટદાર સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, વિષ્ણુ દેસાઈ, નિરંજન રાઠવા સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ વન મહોત્સવ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે સારી કામગીરી કરનાર તમામ કર્મચારીઓ અને અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું.
શિક્ષણ મંત્રી સાહેબનો આ તબક્કે ખૂબ જ ઋણી છે. આપણે સૌ જાણીએ છીએ, શિક્ષણ મંત્રી સાહેબ સતત શિક્ષણ અને સમાજની વચ્ચે કટિબદ્ધ રહેતા હોય છે. ત્યારે આજના કાર્યક્રમ માટે માનનીય શિક્ષણ મંત્રી અને મંચસ્થ કરું. આવો સાહેબ, આ શ્રીના ખૂબ જ ઉમદા પ્રેરક પ્રવચનો ખૂબ જ.
માતા કી. ભારત માતાને સુંદર બનાવવા માટે જ આપણે અહીંયા સૌ એકત્રિત થયા. માતા કી. વંદે વંદે. આપણા રાજ્ય સરકારના કેબિનેટ કક્ષાના અને આપણા સૌના માર્ગદર્શક એવા આદરણીય સન્માનીય શિક્ષણ અને આદિ
16 વર્ષમાં એ શિક્ષકોની ભરતી લઈ અને સુવિધાઓ, એ મકાનોની હોય, ભૌતિક સુવિધાઓ, અનેક સુવિધાઓ જેમને ઉડીને આંખે વળગે એવું આ ગુજરાત.
આ એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આપણે કાર્યક્રમ કરી રહ્યા છે અને એક કવિએ સરસ
વધારે પડે. નવરાત્રિમાં પણ વરસાદ, દિવાળીમાં પણ વરસાદ, એટલે જાણે એવું લાગે કે આખું વર્ષ આપણે ચોમાસામાં જ વિતાવી રહ્યા છીએ. તો એ જે આ થઈ રહ્યું છે.
એ બધા જ આપણે જાણીએ છીએ અને આપણે આદિવાસી સમાજનું જળ, જંગલ અને આ સંસ્કૃતિ, પ્રકૃતિ, જળ, જંગલ, જમીન અને પર્યાવરણની જાળવણી.
ત્યારબાદ ધવલભાઈ દિનુભાઈ રાઠવા, શ્રી નિલેશભાઈ જયંતિભાઈ બારિયા, રહેવાસી મોતી. ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આપણે તાળીઓનો ગડગડાટથી તેમને વધાવીશું. ખૂબ જ સુંદર, ખૂબ સરસ.
અલા અજયભાઈ, અજયભાઈ,
કે પાછો ફોટો ના પડે ઉદામ તો પાછા પેલા લોકો મને બોલતા ને એવું ના થાય.
જગ્યા પહેલેથી લઈ લેવાની. જગ્યા લઈને બોરકો કરી ગયો અમે.
પેલો આગળનું સિંદૂર છે, પીપળો સિંદૂરનું ઝાડ છે, 752 પ્રકારની પ્રજાતિઓ છે.
બસ સરસ.
દાદા હું કરે? દાદા દાદા
એની સામે જોખમ છે, સૌથી વધારે કાતર
24 કલાક જલ્દી બી ઓક્સિજન આપવાનું બંધ કર્યું એટલે શાંતિ આપતા બંધ થઈ ગયું. આમ ગમે એટલો તાપ પણ મને ફૂલ સરસ આવે છે ગરમાળો, ઉપર સાઈડો બી સારો રહે. ઓર્ગેનિક ખાતર મસ્ત થઈ જાય ચાલો. ચલો આવી ગયો આ લીમડો છે, ગરમાળો આવ્યો.
બેન.
સૌને મારા નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ગુજરાતમાં વનોનું મહત્ત્વ સમજી, વૃક્ષોનું મહત્ત્વ સમજી અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, એક પેડ મા કે નામ, એને સાર્થક કરવા માટે ગુજરાત સરકારે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દેવભૂમિ દ્વારકાએ સંપન્ન કર્યો અને એના 8 તારીખથી 14 તારીખ સુધીમાં જે જિલ્લા કક્ષાના જે વન મહોત્સવો જે ચાલી રહ્યા છે એના ભાગરૂપે મારે આજે છોટાઉદેપુર મુકામે આ 75માં વન મહોત્સવ નિમિત્તે પધારવાનું થયું. અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, અમારા વહીવટી તંત્રને સાથે મળીને આ પુનિયાવાડ સ્કૂલમાં એનું વનીકરણ કરવામાં આવશે અને વૃક્ષોનું મહિમા, એનું મહત્ત્વ, વન્યગુણ પેદાશો, એની પૂરક આવક જે મળી રહી છે એના માટે મારા આદિવાસી સમાજના આજે વિશેષ સહભાગી વન મંડળીના મિત્રો હતા, એમને મેં સમજણ આપી છે અને બધાએ વૃક્ષનું મહત્વ સમજી દરેક વ્યક્તિ આ ગુજરાતના એક દરેક વ્યક્તિ એક વ્યક્તિ એક વૃક્ષ ઉછેરે તો લીલોતરી થઈ જાય, હરિયાળી ક્રાંતિ સર્જાય, ક્લીન ગુજરાત, ગ્રીન ગુજરાત બને એવો જે સંકલ્પ છે પરિપૂર્ણ થાય. લોક ભાગીદારીથી આપણે આ વૃક્ષની મહિમા અને વૃક્ષારોપણ વધુમાં વધુ થાય એવું આ સરકારની ઈચ્છા છે. સાથે સમાજના વડીલો પણ આમાં સહભાગી બને, યુવાનો સહભાગી બને તો હું નથી માનતો કે આવનારા સમયમાં આજે વૃક્ષો આપણે વધ્યા છે પણ સવિશેષમાં વધારો થશે તો ઓક્સિજનની માત્રા પણ જળવાશે અને આજે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે, વાતાવરણમાં જે પરિવર્તન થયું છે, ફરી પુનઃ એનું સ્થાપન થઈ શકશે. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને અમારા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સવિશેષ એમાં યોગદાન આપી રહ્યા છે.